D N T V, a leading local news channel of Vadodara.
Shri R P Anada College of Education બોરસદના તાલીમાર્થી વિદ્યાર્થીઓએ જીવન સંધ્યા વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી. શ્રી આર પી અનડા કૉલેજ ઑફ ઍજ્યુકેશન બોરસદના સેમિસ્ટર ચારના તાલીમાર્થીઓએ અભ્યાસક્રમના ભાગરૂપે સંસ્થા મુલાકાત અંતર્ગત વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને વૃદ્ધોના જીવન અનુભવો, જીવન સંઘર્ષોથી પરિચિત થાય તથા તાલીમાર્થીઓમાં વૃદ્ધોને પડતી તકલીફોની અનુભૂતિ થાય, વૃદ્ધો પ્રત્યે સંવેદનશીલ વ્યવહાર કેળવાય, સમાજ સેવા માટે અભિગમ વિકસિત એવા હેતુથી નગરમાં આવેલ સમાજના ઉત્કર્ષ તથા સેવા માટે કાર્યરત જીવન સંધ્યા ટ્રસ્ટ દ્વારા સંચાલિત વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી. સંસ્થા મુલાકાત અંતર્ગત કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર જે કે તલાટીની રાહબરી હેઠળ તથા અધ્યાપક જેમાં Doctor S L Jadav, K B Parmar, Doctor Manojbhai C Talajiya, Doctor Meenakshiben Vaniya, Doctor Linaben Patel તથા સેમિસ્ટર ચારના પ્રશિક્ષણાર્થીઓએ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી. ત્યારે સંસ્થાના ટ્રસ્ટી તથા વૃદ્ધાશ્રમનું સંચાલન કરતા ટ્રસ્ટી ઈશ્વરભાઈ પટેલે પ્રિન્સિપાલ ડોક્ટર જે કે તલાટીનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને સૌને સ્નેહપૂર્વક આવકાર્યા હતા. સંસ્થાની માહિતી આપતા જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ વાઘજીભાઈ દેસાઈભાઈ પટેલ દ્વારા બે હજાર એકમાં સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. વૃદ્ધાશ્રમમાં ઈશ્વરભાઈ ડી પટેલ જેઓ મુખ્ય સંચાલક તથા ટ્રસ્ટી તરીકે આ સંસ્થા સાથે જોડાયેલા છે અને હાલમાં વૃદ્ધાશ્રમની કામગીરી સંભાળી રહ્યા છે. બે હજાર પંદરથી લઈને આજ સુધીમાં પંચાવન જેટલા વૃદ્ધોએ સંસ્થાનો લાભ લીધો છે. તો કોલેજના પ્રિન્સિપાલે વૃદ્ધાશ્રમના સંચાલકનું તથા અધ્યાપક શ્રીઓએ વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને પુષ્પગુચ્છ અર્પણ કરી અભિવાદન કરવામાં આવ્યું હતું. સંસ્થા મુલાકાત દરમિયાન સૌને પ્રાસંગિક ઉદ્બોધન કરતા પ્રિન્સિપાલે સર્વે તાલીમાર્થીઓને ભવિષ્યમાં સમાજ સેવાના કાર્યમાં જોડાઈને સમાજને પોતાનું યોગદાન પ્રદાન કરવા માટે આહવાન કર્યું હતું. આ દરમિયાન કોલેજ તરફથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં સમગ્ર કોલેજ પરિવાર તથા વૃદ્ધો સાથે પ્રીતિ ભોજન લેવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ પ્રશિક્ષણાર્થીઓ તથા વૃદ્ધોએ ગીતો તથા ભજન ગાઈને સૌએ આનંદ કર્યો હતો.